જે એકત્રીસ ડિસેમ્બર નવા વર્ષની ઉજવણીના ભાગરૂપે રાજકોટ પોલીસ દ્વારા છેલ્લે બે દિવસથી ડ્રાઈવનો આયોજન કરવામાં આવ્યું છે કે જેને અંદર ડ્રિંક એન્ડ ડ્રાઈવનો જે કેસો છે એના આપને કરવામાં આવી રહ્યું છે સાંજના સમયે મોડી રાત્રે સુધી પોલીસ આ બધી ડ્રાઈવોનું આયોજન કરી જે લિસ્ટેડ બૂટલેગર્સ છે અગાઉ જે દારૂના પોલીસ વોચ રાખી છે અને બધા આયોજન રાજકોટ શહેર પોલીસ દ્વારા કરવામાં આવશે અને એકત્રીસ રાતે જે જે જગ્યાઓ ઉપર બધી પાર્ટીઓ થઈ છે એના ઉપર પણ પોલીસના વોચ રહેવાના છે અને કોઈ પણ રાતના સમયે

એ રીતે આપણે છૂટ પરવાનગી આપવામાં આવશે અને જે નિયમ છે એ પ્રમાણે મંજૂરી આપશે